હવે આ લઈને જવાનું છે આપણે ઉદયપુર. ખાલી તમે વાંદરા જોઈ લ્યો. આપણે આ વાંદરા આપણે બટકું ભરી લીધું. મિત્રો, આપણે ફાઇનલી પગી ગયા છે સાવરિયા શેઠ.
मिल गई तस्वीर, कसम से बदल गई तकदीर, कोटड़ी श्याम गई तस्वीर मेरी।
આવો વ્યૂ જોવો હોય તો ઉદયપુર આવવું પડે. ટીવી, એસી, આવો કઈક ઉદયપુરનો વ્યૂ છે. આ સ્વિમિંગ પુલ છે. તો મિત્રો, બધાને Har har mahadev અને જય દ્વારકાધીશ બધાને. તો કાલે આપણે એને રામદેવરાથી જતા હતા ઉદયપુર ને વચમાં થોડોક વરસાદ આવી ગયો હતો, એટલે આપણે હોટલ રાખી. અને તમે ખાલી બારીથી વ્યૂ જોવો. આજે તો વરસાદ નથી આવતો ને આપણે સવારમાં નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે. ને હવે તમને એકવાર આપણો રૂમ બતાવી દઉં. જય દ્વારકાધીશ, જય રામાધણી, જય રામાધણી. મિત્રો, આવો કાંઈક આપણો રૂમ છે અને ટીવી ચાલુ છે ને અહીંયા ફાકી બનાવે છે લખન ને ઘુઘીભાઈ. જો તો અત્યારે એને ને બતાવવા એવું છે નહીં, કેમ કે અમારે નાવા જાય છે એટલે. ખાલી રૂમની હાલત જોવો તમે. આ એમાં ઓલો દસ દી ના રહ્યા, હજી રહ્યા ખાલી એક દી ને આવી રૂમની હાલત થઈ ગઈ. તમે ખાલી જોવો, આવું કઈક છે. ને ભાઈ, આ ગીત હાઈના વાગે હો. આપણે ઠેલા પેક કરી લીધા ને ડીકીમાં મૂકી દીધા ને ઓલા બધા ઉપર છે. હવે આવે એની વાટ જોઈએ છે. હજી તો બધા નાતા હતા, ધોતા હતા. તો આપણે ગાડી કમ્પ્લીટ કરી લીધી ને આ આપણી કઈ હોટલ હતી. તો આ કારણ કે રસ્તામાં વરસાદ હતો એટલે આપણે હાઈંજે બહુ રિસ્ક ના લીધો ને આપણે અહીંયા હોઈ ગયા હતા. ગાડી થોડીક ભરી છે, આપણે એને ચોખ્ખી કરવાની છે. હવે આ લઈને જવાનું છે આપણે ઉદયપુર. હવે ક્યાં પૂગે એ ખબર નહીં, પણ જાવું એટલે મજા આવશે. જોવો એન્ટિક સ્કૂટરો. મિત્રો, હવે આપણે નીકળી ગયા છે સાવરિયા શેઠ બાજુ, સાવરિયા શેઠના દર્શન કરવા. તમને દર્શન કરાવીએ. જો આપણે વાંદરા ઘેરી લીધા છે. મસ્તી રોડ છે ને વાંદરા બેઠા છે ને આપણે વાંદરાને ખવડાવવાનું. જો આપણા સામે જોવે. જો આ મિત્રો, આ ટીંગાઈ ગયો હે, ઉતરી ગયો. મિત્રો, વાંદરા જો કેટલા છે, જો વાંદરા જોવો. ખાલી તમે વાંદરા જોઈ લ્યો. આપણે ઘેરી લીધા વાંદરા હે, તમે ખાલી જોઈ શકો છો. આ વાંદરા આપણે બટકું ભરી લીધું છે. હા, દાંત બેહાડી દીધા. માન માન એની માને બઈ તો હાવ પકડી જ લીધું તો, કારણ કે આપણે એને ખવડાવ્યું નહીં, બીજા વાંદરાને ખવડાવ્યું ને એટલે. મિત્રો, આપણે ફાઇનલી પગી ગયા છે સાવરિયા શેઠ અને અહીંયા તમે ખાલી ગાડી જોવો, બધાય રાજ્યની ગાડીઓ, બધાય આરજે, દિલ્હી, ગુજરાત, ગુજરાતની વધારે ગાડી છે ને આપણી ગાડી અત્યારે પાર્કિંગમાં થઈ જાય છે. ને સાવરિયા શેઠનું તમને મંદિર અંદરથી બતાવું, જો કે અંદર ફોન તો નથી લઈ જવા દેતા, પણ બાયડેથી બતાવીશ ને અત્યારે જોઈ લ્યો. જોવો હજી અત્યારે તો ફિલહાલ કામ હાલે છે. તો હાલો હવે આપણે જઈએ દર્શન કરવા. પહેલા આપણે બૂટ પહેરવા, એટલે સારા ફોટા આવે. ચંપલમાં તો ફોટા સારા આવે નહીં, તો પહેલા આપણે બૂટ પહેરી લઈએ. તમે વ્લોગમાં બન્યા રહેજો ને વ્લોગમાં જય સાવરિયા શેઠની કોમેન્ટ કરી દેજો. તો મિત્રો અહીંયા તમે ખાલી ટ્રાફિક જોવો. અત્યારે ટ્રાફિક તો બધાના બધા મંદિરમાં હોય જ ને, એના ચંપલ ઉતારી જવાનું, મોબાઈલ અંદર લઈ જવાનો નથી. એટલે હું તમને અંદર મંદિરમાં તો નહીં બતાવી શકું, પણ જેટલું મારાથી બતાવવા છે એટલું હું તમને બતાવીશ. જો આ છે મંદિર અને અહીંથી સ્ક્રીનમાં તમને લાઈવ દર્શન કરાવે. જો આ છે સાવરિયા શેઠ. તો મિત્રો આપણે લાઈનમાં ઊભી ગયા છે ને, મોબાઈલ અંદર લઈ જવાની મને છે, તો કયો કે વિડીયો પેલા બંધ કરી દઈએ. તો મિત્રો હવે આપણે લાઈનમાં જઈએ અને આ છે સાવરિયા શેઠ મંદિર. જો એકવાર ઊભો, એકવાર ઊભો લેજે. તો મિત્રો અહીંયા જો લાખો કરોડોનો હિસાબ હાલે છે ને, વા તમને હું દર્શન ના કરાવી શક્યો, કેમ કે ત્યાં પોલીસ વાળા ના પાડે દર્શન કરાવવાની. એટલે હવે આપણે જઈએ મંદિરની બાયણે. બોલો જય સાવરિયા શેઠ. તો મિત્રો આપણે પૂજારીએ પ્રસાદ આપ્યો છે, આશીર્વાદ આપ્યા છે. આપણે લઈને નતા ગયા મંદિરમાં તોય આપણે આપ્યા છે. તો મિત્રો હવે આપણે આવી ગયા છે ગાડીની પાર્કિંગ પાસે ને હવે આપણે જવાનું છે ઉદયપુર. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને આપણી ચેનલ ઉપર ન હોય તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમને છેલ્લી વાર મંદિર બતાવી દઉં. હવે તો આપણે કઈ અહીંયા આવીએ, કરી લઈએ દર્શન. મિત્રો હવે છે આપણે ઉદયપુર બાજુ. તો મિત્રો આપણે ઉદયપુર હાઈવે ઉપર ઊભા છે, કઈ જમવા બંબા. તો હાલો પેલા આપણે જમી લઈએ, પછી બીજું કામ થાય. પેલા પેટ પૂજા કરવી પડે. મિત્રો અત્યારે બહાર આપણે ચાર્જિંગ લેવા આવ્યા હતા અને ગાડી આપણે અહીંયા પાર્ક કરી. આઈફોન એટલે ચાર્જિંગનો પ્રોબ્લેમ તો હોય જ. આવો કંઈક રેસ્ટોરન્ટ છે, જોવો તમે. તો મિત્રો આપણે જમવાનું આવી ગયું છે, તો સૌથી પહેલા આપણે જમી લઈએ. લખનભાઈ.
Got a problem, it's taking over me. I want your body.
તો મિત્રો અત્યારે આપણે આવી ગયા ઉદયપુરના રસ્તામાં. ખાલી તમે એકવાર વ્યૂ જોવો. આપણે સ્પેશિયલ વ્યૂ જોવા ઊભા છે, સ્પેશિયલ વ્યૂ જોવા. જોવો ખાલી તમે વ્યૂ. આવો વ્યૂ જોવો હોય તો ઉદયપુર આવવું પડે. મિત્રો આપણે આવી ગયા ઉદયપુર ને હવે આપણે હોટલ ગોતી છે. એમાં આ હોટલ આપણે રાખવાનો વિચાર છે. હવે જોઈએ કેવો ભાવ કે તમે વ્લોગમાં બન્યા રહેજો તો તમને બધી ખબર પડી જાય.
Sweeter than ecstasy, I'll make you want me.
તો મિત્રો પાછા આપણે ઈની હોટલમાં આવી ગયા જ્યાં આપણે પહેલા આવ્યા હતા ત્યાં. જો મિત્રો અત્યારે લખનભાઈ બધું સામાન કાઢે છે.
હા, ગાડી ક્યાં પાર્ક કરવાની? હવે સામે પેલા આપણે ગાડી મૂકી દઈએ. હું જોઈએ બોલ તારે ફાકીને સામાન.
આ જોતા.
હું આ હોપારી અહીંયા ધોર નાખી જો. આ કિલો ખોપારી છે, અડધો કિલો. મિત્રો, આવી કંઈક છે હોટલ ને પેલા આપણે હોટલ ખોલશે. ગુગીભાઈ, કાટ સ્ક્રેચ કર ભાઈ, માર ખોલ ભાઈ, ખોલ. હા, હવે બહાર નીકળે નહીં ને એ જ વાંધો. મિત્રો, આવો કંઈક આપણો રૂમ હે. તમને એકવાર પાછો રૂમ ટૂર દઈ દઉં. ઠેલા હે, ટીવી, એસી ને ત્રણ જણાનો બેડ છે, એટલે ચાર જણા હમાઈ જાય આરામથી. ને ખુરશી ને ફોન ને ટીવી ને વાઈફાઈ ને બધું છે. ને ગોગીભાઈ આવ્યા વોશરૂમ જઈ. ને અહીંથી વ્યૂ હવે સવારે બતાવીશ તમને કે કેવો વ્યૂ છે. બાકી રૂમ એક નંબર છે. મિત્રો, આપણે અત્યારે ટેરેસ ઉપર આવ્યા છે સ્વિમિંગ પુલ જોવા. જોવો, ટેરેસ ઉપર આવી ગયા ને જોવો આ સ્વિમિંગ પુલ. સ્વિમિંગ પુલ એક નંબર છે. આમાં દેખાય રહી તમને, આ આખું સ્વિમિંગ પુલ છે. આવો કંઈક ઉદયપુરનો વ્યૂ છે. આ સ્વિમિંગ પુલ છે. ને ભાઈ, કાલ સવારે જોઈએ કેટલા વાગે ઉઠાય એ પ્રમાણે આપણે નાહું અને તમને બ્લોગ ચાલુ કરીને બતાવશું. તો હવે આ બ્લોગને આપણે આયોજન કરીએ. જો તમે ચેનલ ઉપર ન હોય તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.